Surat જિલ્લાના મહુવા તાલુકાની આદિવાસી વિસ્તારની એવી શાળા કે જ્યાં શિક્ષકનો અભિગમ સરાહનીય બની ગયો છે. આદિવાસી બાળકોમાં અંગ્રેજીનું સ્તર ઊંચું લાવવા અભ્યાસ માટે વિવિધ પ્રકારની ગેમ અને શિક્ષકે જાતે યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો બનાવી અભ્યાસ કરાવાઈ રહ્યો છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ટીવી સ્ક્રીન ઉપર દેખાતા આ દ્રશ્યો મોંઘીદાટ ફી વસૂલ કરતી ખાનગી શાળાઓના નથી, પરંતુ આ છે એક ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાના. એક નવો એવો અભિગમ જે હાલ શિક્ષણ જગતમાં સરાહનીય બન્યો છે. વાત છે અહીં Surat જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા મહુવા તાલુકાના કાછલ ગામે આવેલ પ્રાથમિક શાળાની. શાળાના શિક્ષક દ્વારા વર્ગખંડમાં અભ્યાસની સાથે બાળકોમાં અંગ્રેજી વિષયને કેવી રીતે મજબૂત કરી શકાય તે વિચારવામાં આવ્યું હતું અને શાળાના કેમ્પસમાં જ અંગ્રેજી લેખ બનાવી નાવડીઓના માધ્યમથી અંગ્રેજી ગ્રામર શીખડાવવામાં આવી રહ્યું છે. સાંભળીએ કઈ રીતે.
ગ્રામ્ય વિસ્તાર અને જે મહુવા રૂરલ એરિયા છે, ટ્રાઇબલ એરિયા છે, અને આ બાળકોમાં અંગ્રેજીનું સ્તર થોડું નીચે હતું અને એમના ઘરે પણ એમને આ રીતનું વાતાવરણ મળતું નહીં હતું. તો પછી અમે તાલુકાના શિક્ષકોએ ભેગા મળી વિચાર કર્યો કે જે એક્ટિવિટીઝ અમે કરાવીએ છીએ, જે ગેમ્સ, જે ટોપિક શીખવ્યા પછી બાળકોને જ્યારે રિવિઝન કરાવવાનું હોય તો તે રિવિઝનને અમે લખવાની પદ્ધતિને બદલે ગેમ્સ રમાડીને રિવિઝન કરાવીએ છીએ. અને પછી અમે વિચાર્યું આ બધી ગેમ્સને યુટ્યુબના માધ્યમથી બીજા શિક્ષકો સુધી પણ પહોંચાડીએ અને એ ગેમ્સને અમે ધીમે ધીમે યુટ્યુબ પર અપલોડ કરતા થયા. અને બાળકો ઘરે ગયા પછી જ્યારે એમના વાલીઓના મોબાઈલમાં એ લોકો આ ગેમ્સ જોઈ છે અને ઘરે પણ એ લોકો રમે છે એમના, અને વાલીઓ સાથે પણ એમનું સંકલન વધ્યું છે અને વાલીઓને પણ ખબર થઈ છે કે મારા બાળકો આ રીતની એક્ટિવિટીઝ કરી રહ્યા છે અને અંગ્રેજી ભાષા આ રીતે શીખી રહ્યા છે. આનાથી બાળકોમાં કોન્ફિડન્સ પણ વધ્યો છે. અને ફક્ત આ સ્કૂલના બાળકો આ ગેમનો લાભ નથી લેતા, અમે બીજી સ્કૂલોના બાળકો સાથે પણ આ બધી ગેમ્સ રમીએ છીએ. અને તાલુકાના ત્રીસ જેટલા શિક્ષકો અત્યારે આ ચેનલ સાથે જોડાયા છે અને ત્રીસ જેટલા શિક્ષકો પોતાની સ્કૂલમાં આ બધી ગેમ રમાડી રહ્યા છે.
અંગ્રેજી શબ્દો વડે વાક્યો બનાવી વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ સમજતા થયા છે અને જેમાં શિક્ષકોને પણ વિદ્યાર્થીઓ પાસે ધાર્યું પરિણામ મળતા એક નવો જ વિચાર આવ્યો, જે પ્રાથમિક શિક્ષણમાં જાગૃતિરૂપ બન્યો છે. શિક્ષકોના મત મુજબ અંગ્રેજી લેખના પ્રયોગમાં યોગ્ય પરિણામ મળતા વિદ્યાર્થીઓ સમજી શકે તેવી વિવિધ ગેમ્સ બનાવવામાં આવી છે અને યુટ્યુબ ચેનલની મદદ મેળવી તેના ઉપર વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે. ગણિત અને અંગ્રેજી વિષયમાં સહેલાઈથી વિદ્યાર્થીઓ સમજી શકે તેવી ગેમ્સ દર શુક્રવારે અપલોડ કરવામાં આવે છે.
થી અમે ફ્રી પીરિયડમાં લખીએ છીએ, સ્પેલિંગ લખીએ છીએ. અંદર ટોપિક મૂકેલા હોય છે, આલ્ફાબેટ, તે અમે નોટમાં ઉતારી લઈએ છીએ. પછી ફ્રી જ્યારે હોઈએ ત્યારે અમે લખીએ છીએ સ્પેલિંગ, ટોપિક પરથી બે ત્રણ ચાર પાંચ લીટી, પછી વાક્ય બનાવતા શીખીએ છીએ. આનાથી અમને સ્પેલિંગ ઝડપી યાદ રહે છે અને લાંબા સમય સુધી યાદ રહે છે.
વર્ગખંડમાં તો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાય જ છે, પરંતુ ખાસ કરીને આદિવાસી વિસ્તારની શાળામાં અંગ્રેજી માધ્યમનું સ્તર ઊંચું લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી બાળકો શાળામાં તો અભ્યાસ કરે પરંતુ ઘરે જઈને પણ વાલીઓના ફોનમાં યુટ્યુબ ચેનલના માધ્યમથી શેડ્સ ઓફ લર્નિંગ નામની ચેનલ ખોલી અભ્યાસ કરી શકે, જેનાથી ઘણો ફાયદો થયો હોવાનું પણ વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે.
હું ઘરે જઈને મારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલમાં યુટ્યુબ ખોલીને શેડ્સ ઓફ લર્નિંગ સર્ચ મારીને ઘણી બધી ગેમો જોઉં છું, જેનાથી મને ઇંગ્લિશ શીખવાનું મળે છે. આગળ હું ગ્રામરમાં દસ વખત ઘરે જઈને લખતી હતી, તે હવે હું આ યુટ્યુબ પર યુટ્યુબ ખોલીને હવે મને સરળતાથી શીખવામાં મળે છે ઇંગ્લિશ, અને હું તેનાથી વધારે ઇંગ્લિશ શીખી શીખું છું અને ઇંગ્લિશ સ્પેલિંગ અમે મોઢે કરીને અમને વધારે ઇંગ્લિશ શીખવાનું મળે છે. Countable, uncountable, English tree, English lake, English carrom એમ ઘણી બધી ઘણી બધી રમતો જોવા મળે છે યુટ્યુબ પર.
Surat જિલ્લાના પ્રાથમિક શાળાના શિક્ષણની વાત કરીએ તો ખાસ કરીને આદિવાસી વિસ્તારના બાળકોમાં અંગ્રેજી વ્યાકરણમાં સ્તર નીચું રહ્યું છે, ત્યારે તેનો ઉકેલ લાવવા માટે મહુવા તાલુકાના શિક્ષકોએ અપના હાથ જગન્નાથની નીતિ અપનાવી આ આધુનિક પ્રયાસ શરૂ કર્યો છે, જેને તાલુકાના શિક્ષકો પણ અનુસરી રહ્યા છે. યુટ્યુબના નવા પ્રયોગમાં તાલુકાના એક બાદ એક ત્રીસ જેટલા શિક્ષકો જોડાયા છે, જેના દ્વારા સરકારી પ્રાથમિક શાળાના જાગૃત શિક્ષકોએ શિક્ષણ જગતમાં રચનાત્મક શિક્ષણનો ઉમેરો કરી નવી દિશા આપી છે, જે સરાહનીય બની છે. અમિત ચાવડા, Nirmana News, બારડોલી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો છોટાઉદેપુરમાં નવા વર્ષના બીજા દિવસે જ સભ્ય સમાજને અપમાનિત કરતી ઘટનાને પગલે જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર બાળકોની મુલાકાતે કુંડિયા ગામે પહોંચ્યા હતા. વિગતો મુજબ પિકઅપ વાનમાં અપડાઉન કરતી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવતા તે ચાલુ વાહનમાંથી કૂદી પડી હતી, જેમાં બે વિદ્યાર્થીનીઓને વધુ ઈજા પહોંચી હોવાથી તેમને સારવાર અર્થે ખસેડાઈ હતી. આ તરફ હવે પિકઅપ ચાલકની